હલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજ અમે આવી ગયા છીએ કુવાડવા, બરોબર. આજે થોડોક વરસાદ જેવું હતું એટલે અમે તો કીધું હાલો આપણે આજ કંઈક બહાર જાય, બરોબર. એટલે મારા ગુરુ કે હાલ આપણે કે કુવાડવા જઈએ, બરોબર. હજી અમારે છગન કાકા અને અબ્બાસ બાપુ બાકી છે, બરોબર. એ આવશે એટલે એને પણ વિડીયોમાં લેશું. અમે આવી ગયા છીએ ભીમેશ્વર મહાદેવ, બરોબર. આ હાઈવે માથે જ છે, બરોબર. હાઈવે ની રોડ ટચ જ છે. તમારે આવવું હોય તો ભીમેશ્વર મહાદેવ કુવાડવા, બરોબર. જો મિત્રો, આ રોડ, આ હાઈવે છે, આ ભીમેશ્વર મહાદેવ નું મંદિર. છગન કાકા અને અબ્બાસ બાપુ બે આવી ગયા, બરોબર. હવે ક્યાં જવાનું છે એ હવે અબ્બાસ બાપુ અને છગન કાકા એ નક્કી કર્યું છે, બરોબર. તો એ તમને કહે કે ક્યાં જવું. અમને નથી ખબર કે અમારે ક્યાં જવાનું છે, બરોબર. આપણે અબ્બાસ બાપુ ક્યાં જવાનું?
નક્કી જ નથી ક્યાં જવાનું, જ્યાં રસ્તો હાલ્યો છે ત્યાં.
તો મિત્રો જોવો તમે, આ હાઈવે ઉપર જ્યાં રસ્તો જાય ત્યાં આપણે જવાનું છે, બરોબર. તો ચાલો આપણે હવે જાવું. જો મિત્રો, હવે અમે આ હાઈવે ઉપર જાય છે, બરોબર. આ રોંગ સાઈડમાં ઓલી સાઈડમાં જઈ અને અબ્બાસ બાપુએ એમ કીધું કે જ્યાં આ રસ્તો જાય ત્યાં આપણે જવાનું છે, બરોબર.
ક્યાં જવાનું
ક્યાં જવાનું એ ખબર નથી, પણ જ્યાં જવું એ તમને બતાવશું કે અમે ક્યાં જાય છે. અમારા માટે સરપ્રાઈઝ છે. જો મિત્રો, અમને રોંગ સાઈડમાં જ થઈ, બરોબર. ઓલી સાઈડ જવાનો રસ્તો જ નથી મળતો. તો હવે દેખાય.
આ સગન કાકા અમને રોંગ સાઈડમાં જ હલવે.
હા, તો ઈ મોર મોર હાલ્યા જાય, અમે એની વાય વાય હાલ્યા જાય.
અને આમ ખાટડા.
જો મિત્રો, હવે અમે અમારી સાઈડમાં ચડી ગયા, બરોબર. આ રસ્તો સીધો અમદાવાદ જાય છે. તો બસ બાપુ એમ કહેતા હતા કે આ રસ્તો જ્યાં જાય, આપણે અમદાવાદ જાય તો અમદાવાદ જવાનું, બરોબર ને છગન કાકા? જો મિત્રો, થોડાક ટ્રાફિક થઈ ગયું, અમે ટ્રાફિકમાં હલવાઈ ગયા.
હલવાના નથી. એ એકાદ બે ખટારા આડા પડી ગયો. એ બાજુ પેટ્રોલ પંપે લાફા હવે આમાં થઈ ગયું.
જો મિત્રો, અબ્બાસ બાપુ અને છગન કાકા એની મોજમાં રહેલા છે.
આજ તો મોજ જ અલગ છે સગન કાકા.
છગન કાકા એમ કહે કે તમે વ્લોગ બનાવો હો એટલે લાલા રઘુવંશીમાં મારા
મારે તરફ જમણવાર
જમવાનો ખર્ચો મારો એમ કીધું.
જરા કોમેન્ટ કરજો ક્યાં આવેલું છે.
હાઈ ક્લાસ લોકેશન હે. અહીંયા નવા એવું સારું છે, પણ અમારે સાહેબ નથી,
હા,
હાઈ ક્લાસ લોકેશન આવી. જગન્નાથ કઈ નથી જાવ, આ કઈ નથી જાવ. હા. હા હા હા, આપણી જ નથી. આ ડેમમાં આવે પાણી.
જો મિત્રો, આ છે રાજકોટ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ.
જો હા, દેખાય તમને, દેખાય તો જો.
જો મિત્રો, ઝૂમ કરું બરોબર, જો દેખાય તો ભલે. સામે રહ્યું એરપોર્ટ છે.
અને એરપોર્ટ પાસે નીકળી છે હાઈવે.
આ ભેંના છોકરા બહુ નડે છે. જો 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 જો.
હા હા, જઈના છોકરાને કહેવાય પાડો.
જો મિત્રો, અહીંથી એરપોર્ટે વયું જવાનું. આ સીધે સીધો જો સામે ગાડી આવે ત્યાંથી એરપોર્ટ નો રસ્તો.
સામે એરપોર્ટ છે.
આ એક ટેક્સી હોટલ જાય બરોબર, એ સામે રહ્યું એરપોર્ટ છે.
આ કોણ છે? સામે
જો મિત્રો, એસપી નો પંપ આવી ગયો અને ગાડીમાં પેટ્રોલ નથી એટલે અમે પેટ્રોલ નાખ્યું.
સામે જ દેખાય છે.
પેટ્રોલ નાખી અને પછી જાઉં ચોટીલા બાજુ. પેટ્રોલ પંપ પણ આવી ગયો છે બરોબર.
ક્યાં પુરાવું?
ડીઝલ નું છે, આપણે પેટ્રોલ નું પુરાવું. જો મિત્રો,
આ બાજુ નથી કોઈ.
થોડીક ટ્રાફિક હોત ને તો એ પેટ્રોલ પુરાઈ લે.
થોડુંક કાંઈક કયો તમે, આ કઈ બાજુ જવાના? હવે તો તમે કયો ક્યાં જવાના? હવે કયો કાંઈક થોડુંક ક્યાં જવાના?
આપણા ભાઈઓ ચોટીલા જાય છે, બરાબર છે?
હા, અમને નથી કીધું ને તમે?
ના ના, તમને નથી કીધું, પણ લાઈવ વિડીયો આપણો ચાલુ છે.
હા, સરપ્રાઈઝ
સરપ્રાઈઝ તમને આપવાની છે, બરાબર છે?
એવું હતું.
હું સગનભાઈ રામાણી બોલું.
હા, બોલો ને બસ.
આપણે ચોટીલા માતાના દર્શન કરવા જવું છે અને તમને એ સરપ્રાઈઝ આપવાની છે અમારે, બરાબર છે?
સરસ. પછી છે, પછી હવે કહી દીધું ને.
બરાબર છે? એટલે આપણે અહીંથી વિડીયો ઉતારતું જવાનું છે, અવનવા બધા વિડીયા, બરાબર છે?
હા,
તમે ભાઈઓ બધા જોઈજો,
હમ હમ હા,
અમારા અવનવા વિડીયા જોઈજો. તમને અમારા વિડીયા ગમે, ખૂબ સુંદર હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો,
ઓકે, thank you Sagan કાકા.
બરાબર? Thank you.
એ ખોલો તો વાયલું ઢાંકણું.
એને બહુ ઉતાવળ.
ગુરુ, કેટલાનું પેટ્રોલ?
200.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ હોટલ જય શ્રી દ્વારકાધીશમાં અને ત્યાં જઈ અને ચા પી. રાધા વિના કાન નહીં અને માલધારી વગર ચા નહીં. આ ડાયલોગ તો તમે સાંભળ્યો હશે, બરોબર? તો અમે આવી બાપુ, છગન કાકા, મારા ગુરુ અને હું, અમે બધા ચા પીવા હોટલ.
આમાં ચા તો જોઈએ જ હો. ચા વિના નો, ચા વિના નો હાલે.
મારા ગુરુ કઈ ગયા હતા,
આમાં ચા પીવા તો જોઈએ.
એ એમ કે અમારે ચા વગર ન હાલે, અમારે ચા પીવા તો જોઈએ.
મિત્રો, ચા પી.
અમે બધા છીએ, હું, છગન કાકા, મારા ગુરુ, અબ્બાસ બાપુ, બધા ચા. છગન કાકા, ચા વિશે કઈક કહેવો.
કેવી ચા હે?
ચા મસ્તી ની હો, એક નંબર.
તમે કોક દી આ બાજુ આવો તો ચા પીવા આવજો.
એની વાત જ આના. અને ચા તો મિત્રો અમારે જોઈએ જ. ચા છે તો અમે છે.
સદભાવના વૃદ્ધાશ્રમ વાળાએ આ એક વજન કાંટાનું નિર્માણ કર્યું હોય, બરોબર? તમે તમારી યથાશક્તિ પ્રમાણે દાન કરી શકો છો અને પછી વજન કરાવી શકો છો.
બહુ મજા આવી, મસ્ત ચા.
જો છગન કાકાને મજા આવી ગઈ કે કાઠિયાવાડી ચા હે કે બહુ મજા આવી.
હાલે નીકળ્યા હી એટલે ફરવાનું
જો મિત્રો, અમે ફાકી ચા ખાઈ પી લીધું, બરોબર? હવે જઈશું ચોટીલા, બરોબર?
બરોબર.
અમે મિત્રો પાછા ચોટીલા હાઈવે ઉપર ચડી ગયા, બરોબર? ફાકી ખાઈ લીધી, ચા વગર પી લીધી. મિત્રો, આ એક જરાક જોઈ ગયો ને એક નાનો એવો ડાયલોગ મારો કે આ ડાયા અર્જુને અહીંયા ક્યાં જમીન લીધી. જો મિત્રો, ગાડીઓ થોડીક ટ્રાફિક થઈ ગયું છે, કેમ કે આવી ગયું છે ટોલ નાકું, બરોબર? હવે અમે ટોલ ટેક્સ કપાવશું, બરોબર?
આમાં તો દેખ નો આવે.
બરોબર. એમાં મારા ગુરુ કે ટોલ આપણે નથી કપાવવો, તો અમે સીધું એક આને શું કહેવાય જરા કોમેન્ટ કરી દીધું.
આપણે
શ્રી આપા ગીગાનો ઓટલો, ત્યાં તમને વિના મૂલ્યે જમવાનું, 24 કલાક વિના મૂલ્યે ભોજન રૂપી મહાપ્રસાદ, વિસામાની વ્યવસ્થા હોટલ કરેલી છે, બરોબર? ગમે તે શ્રદ્ધાળુઓને વિના મૂલ્યે જમવાનું આપે છે, બરોબર? નાસ્તામાં પેડા છે, બરોબર? નાસ્તાના સ્પોન્સર છે અબ્બાસ બાપુ, બરોબર?
છગનભાઈ છે ને, છગનભાઈ રામાણી છે.
જો મિત્રો, પેડા અબ્બાસ બાપુ ખાવાના ચાલુ કરી દીધા, કેમ કે એ સ્પોન્સર છે પેડા,
છગનભાઈ રામ. હા, તો અમે ખાઈ લઈ ત્યાં સુધી હવે આવજો.
બરોબર? એ કેળા ખાય બરોબર. મારે તો કેળા ખાવાની ડોક્ટરે ના પાડી, કેળા આપણે તો નહીં.
લ્યો.
જો મિત્રો, મારા ગુરુ દાબેલી ખાઈ, થેપલા, જલેબી, ખમણ, ગાંઠિયા. અબાસ બાપુ ગાંઠિયા ખાઈ, સગન કાકા ગાંઠિયા ખાઈ. સગન કાકા, નાસ્તો કેવો લાગ્યો?
હા,
અબાસ બાપુ તમને?
ગાંઠિયા મજા આવી, ગાંઠિયા મજા આવી ગઈ.
જો મિત્રો, અબાસ બાપુને ગાંઠિયામાં મજા આવી ગઈ. ગુરુ, તમને દાબેલીમાં?
એકલા
કીધું તો હા, ટીસુ લઈ લીધો, ચમચી. બધાએ હવે નાસ્તો કરી લીધો છે, બરોબર. હવે નાસ્તો કરી અને ક્યાં જવાનું એ તો ખબર જ નથી હજી પડવા દેતા કોઈ, બરોબર. તો હવે ચા પીશું અને બાકી થાય અને જાવું કે કઈ બાજુ જાય એનું નક્કી નથી.
કઈ બાજુ જવાનું?
કઈ બાજુ જવાનું છે એ અમારે છગન કાકા ઘેર.
હવે આપણે છે ને દોસ્તો, ચોટીલાથી આપણે આનંદપુર રોડ ઉપર જવાનું છે, બરાબર? અને ત્યાં આપણે વિડીયો ઉતારશું. બધે મિત્રો બધા તમે ખાસ જોતા રહેજો, લાઈક કરજો અમારા વિડીયોને, સબસ્ક્રાઇબ કરજો. અને અમે બધા આજ મોજ કરવા ફરવા જ નીકળ્યા છે.
સાયલા બાજુ જવાનું, સાયલાથી પારિયાદ ને ફેર આમ વિછિયા ને ફરિયાદ બધે ફરીને આવવાનું છે.
જો મિત્રો, અમે નાસ્તો કરી નીકળી ગયા છીએ ચોટીલા, ચોટીલા તરફ. ચોટીલા અમે ચોટીલા બહાર આવ્યા હતા, બરોબર. નાસ્તો કરવા હવે પાછા ચોટીલા જાય. ત્યાં જઈ અને મારે માતાજી હારું એક ત્રિશુલ લેવાનું. મારે એક ઈચ્છા હતી કે મારી દુકાન જો ચાલુ થઈ જાય તો હું ત્યાં ગમે એ વસ્તુ મોકલીશ. તો હવે અમે ત્રિશુલ લેવા જા. તો તમે અમારા વિડીયોમાં જોડાઈ રહેજો. તમને ચોટીલાની બજાર પણ બતાવું. જો મિત્રો, સગન કાકાએ નાસ્તો કરી લીધો, જાય ચોટીલા પાછા, બરોબર, રિટર્ન. જો મિત્રો, અમે ચોટીલા પૂગી ગયા છીએ. ચોટીલા અંદર ગેટમાં, બરોબર. અમારે થોડીક ખરીદી કરવાની છે તો અમે ખરીદી કરી લઈ. અમારા વિડીયોમાં જોડાઈ દેજો, ચોટીલાની બજાર બતાવો. જો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ત્રિશુલ લેવાની. આ બધી મૂર્તિઓ હોતે.
હલો મિત્રો, અમે ચોટીલા માતાજીએ દર્શન કરવા આવેલા છે. તો ભાઈ, અમારો વિડીયો જોઈજો બધા ભાઈઓ મિત્રો. ચામુંડ માના દર્શન કરવા આવ્યા છે. તમે પણ ટાઈમ મળે એટલે આવજો બધા.
કુવાડવાથી ચોટીલા ગયા, ચોટીલા દર્શન કર્યા, નાસ્તો પાણી કર્યો અને અનંત પર પોગી ગયા, બરોબર. અનંત પર પોગી અને અમે હવે ભંડારિયા જાય છીએ, બરોબર. તો જો આ તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.
જંગલ વિસ્તાર.
ભલે મિત્રો, જય માતાજી.